મમતાની જાતે માછલી રાંધીને પીએમ મોદીને ખવડાવવાની ઓફરથી વિવાદ. ધામધૂમથી થઈ રહેલ લગ્નમાં પોલીસ અને અભયમની રેડ. સમગ્ર ગુજરાતને માવઠાએ ધમરોળ્યું, એકસો અઢાર તાલુકામાં ત્રણ ઇંચ સુધી વરસાદ. એન્ડ્રોઇડ યુઝરની ડિવાઇસ હેક કરી ડેટા ચોરી થવાનું જોખમ, સરકારની ચેતવણી. ભારતી એરટેલના કંગાળ પરિણામ, નફો એકત્રીસ ટકા ઘટી બે હજાર બોતેર કરોડ. રોજમદાર કામદાર ચોક્કસ કાર્યકાળ પૂર્ણ કરે પછી કાયમી બનવા હકદાર. પિતા અને બે પુત્રો સહિત સાત વ્યક્તિ પોઈચા નર્મદા નદીમાં ડૂબી જતા લાપતા. બોટાદ જિલ્લા કલેક્ટર સામે હાઈકોર્ટમાં કરાઈ રજૂઆત. એક હજારથી વધુ હીરાની ઓફિસ ધરાવતા ભાવનગરના માધવરત્ન બિલ્ડીંગને સીલ. ઓગણીસો સુડતાલીસમાં ધર્મના આધારે પાકિસ્તાન બન્યું તો ભારતને હિન્દુ રાષ્ટ્ર કેમ બનાવવામાં ન આવ્યું? ચાંદીની કિંમત ત્યાસી હજાર રૂપિયા પ્રતિ કિલોથી વધુ છે.